નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. માલપુર નજીક જીતપુર પાસે દાહોદથી અંબાજી જતા બે પદયાત્રીઓને અજાણ્યા વાહને અડફેટે લઈને અકસ્માત કરીને મોત નિપજાવી નાસી ગયેલ વાહન ચાલકને ગણતરીની કલાકોમાં માલપુર પોલીસે ઝડપી પાડ્યો છે. વિગતે વાત કરવામાં આવે તો માલપુર નજીક થયેલ અકસ્માતમાં બે અંબાજી પદયાત્રીઓના મોતને લઈને માલપુર પોલીસે ફરિયાદ નોંધીને માલપુર પીઆઈ કે આર દરજીએ સ્થળની ઝીણવટભરી તપાસ કરતા અકસ્માત વાહન કરનારના તૂટી ગયેલા ભાગો મળી આવ્યા હતા. તેના આધારે પોલીસની વિવિધ ટીમો બનાવીને માલપુરથી લુણાવાડા હાઈવે પર આવેલ હોટલો, પેટ્રોલ પંપો, દુકાનો, ટોલ પ્લાઝા પર લાગેલા સીસીટીવી ચેક કરવાની સાથે વાહનોના ફાસ્ટેગના રિપોર્ટ મેળવીને ઉપયોગ કરાતા અંબાજી પદયાત્રીઓના અકસ્માતમાં Eicher truck G J zero nine A U eight eight zero ફોરની ઓળખ કરાતા આરોપી હિંમતનગરના ઝહીરાબાદ સવગઢનો મોહમ્મદ આકિબ અહેમદભાઈ રાજેને માલપુર પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.